અંજાર શહેરમાં સ્વચ્છતા જળવાય અને જ્યાં ત્યાં કચરો ફેંકી ઉકરડો બનાવવાની માનસિકતા લોકોની બદલાય તે ઉદ્દેશ્યથી નગરપાલિકા દ્વારા શાળાઓ પાસે તેમજ જાહેર જગ્યાઓ પર જ્યાં વધુ કચરો ફેંકાય છે તેવી 13 જગ્યાએ રૂપિયા 14 લાખના ખર્ચે પેવર બ્લોક પાથરી ત્યાં લોકો બેસી શકે તે ઉદ્દેશ્યથી બેન્ચો ગોઠવવાની પ્રથમ તબક્કાની કામગીરીની શરૂઆત સરકારી ગ્રાન્ટમાંથી કરાઈ છે. એટલું જ નહીં, ત્યાં સીસીટીવી કેમેરાની નજર પણ રખાશે તો ત્યાં દિવાલ ઉપર સ્વચ્છતા જાળવવા માટેના સૂત્રો પણ લખવામાં આવશે. અંજાર પાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ જણાવ્યું કે અંજારના મુખ્ય રોડ પર ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં લોકો જાણી જોઈને કચરો નાખતા હોય છે, એટલે આ જગ્યા આપણી ભાષામાં ઉકરડો બની જાય છે. લોકો ત્યાં કચરો ન ફેંકે એટલા માટે સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં શહેરમાં આવી જગ્યાઓ દેખાય ત્યાં સરકાર દ્વારા એ સ્થળ પર પેવર બ્લોક લગાડવાનું, બેઠક વ્યવસ્થા કરવાની, સીસીટીવી કેમેરાઓ મૂકવાના, બની શકે તો દિવાલ સુશોભિત કરી સૂત્રો લખવાના, જેથી લોકોની માનસિકતા બદલાય અને એ જગ્યા બેસવા માટે બેન્ચો ગોઠવ્યા બાદ અહીં લોકો કચરો ફેંકશે નહીં. આ કામગીરીની શરૂઆત ગત રોજથી અંજારના શાળા નંબર 2 પાસેથી કરવામાં આવી છે. આવી કુલ 13 જગ્યાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાં નક્કી કરાઈ છે. આ કામગીરીનું દરરોજ મોનિટરિંગ તેમની સાથે શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા અંગત રસ લઈને કરી રહ્યા છે.